So hello my dear friends, welcome back to my channel Lets Speak English. અને આજે આપણે ઇંગ્લિશનું ગુજરાતીનું ઇંગ્લિશ કેવી રીતે કરવું, કેવી રીતે ગુજરાતીને ઇંગ્લિશમાં ફેરવવું, કયા કયા કોન્સેપ્ટ ઉપયોગ કરવો અને જે પણ શબ્દાર્થનો ઉપયોગ થાય, વોકેબનો ઉપયોગ થાય, સ્પેલિંગનો ઉપયોગ થાય, એને ડિટેલમાં સ્ટડી કરીએ. જેટલા પણ ગ્રામરના કોન્સેપ્ટ અહીંયા વપરાશે દરેકને હું ડીપમાં એક્સપ્લેન કરીશ. સો ફ્રેન્ડ્સ, let start. કે અહીંયા છે જુઓ, એક છોકરાની સ્ટોરી છે. કોઈ એક છોકરો હતો, એની સ્ટોરી છે, એ આપણે પ્રેક્ટિસ માટે લીધી છે. કે અહીંયા ફર્સ્ટ સેન્ટેન્સ છે, અ બોય, અ બોય એક છોકરો, લિવડ, લીવ એટલે રહેવું, લીવ એટલે રહેવું અને લિવડ રહેતો હતો. ઓકે, ઇન અ જંગલ, જંગલમાં રહેતો હતો. ઇન મીન્સ માં, જંગલ એટલે જંગલમાં. અ બોય એક છોકરો, લિવડ ઇન અ જંગલ, જંગલમાં રહેતો હતો. ઓકે, એના પરથી સેન્ટેન્સ બનાવી શકાય. હું માર્કેટ હું અમદાવાદમાં રહેતો હતો. I lived in Ahmedabad. Okay, તમે એક ગામડામાં રહેતા હતા તો શું આવે? You lived in a village. નાનું ગામડું, સ્મોલ વિલેજ. હું નાના ગામડામાં રહેતો હતો. ઓકે, તો I lived in a small village. Okay, understood? પ્રેક્ટિસની આ રીત છે કે એક સેન્ટેન્સ પરથી તમે ત્રણ ચાર સેન્ટેન્સ એના જેવા બોલો કે જે તમને રિલેટ કરે છે. ઓકે, તમે કોઈ જગ્યાએ રહેતા હતા તો લિવડ, તમે રહો છો તો લીવ. હું જંગલમાં રહું છું તો શું આવે? I live in a jungle. Okay, તો લિવડ ના આવે, I live in a jungle. પણ અહીંયા આપણે ભૂતકાળની વાત કરે છે. ઓકે, તમે નાના શહેરમાં રહેતા હતા, You lived in a small city. Understood? પ્રેક્ટિસની રીત છે. ઓકે, આની અંદર કોઈ વોકેબ એવી નથી કે જે તમને સમજમાં ન આવે. સેકન્ડ છે જુઓ, his name, તેનું નામ. છોકરા માટે શું વાપરો તમે? His name, તેનું નામ. તમારું નામ your name, મારું નામ તો my name. જે પ્રમાણે આવે એ પ્રમાણે યુઝ કરવાનું છે. શું હતું? Was Manu. His name was Manu. તેનું નામ મનુ હતું. હતું મીન્સ કે વોઝ. હું એમ બોલું કે તેનું નામ મનુ છે તો શું આવે? Is. His name is Manu. તેનું નામ મનુ છે. અને હતું ભૂતકાળની વાત કરે છે, His name was Manu. Okay, my name was Manan. મારું નામ મનન હતું. તમારું નામ શૈલેષ હતું. Your name was Shailesh. તમારું નામ શૈલેષ છે, તો your name is Shailesh. Understood? Clear છે? ઓકે, અંદર જુઓ, આગળ છે he has he has no interest. શું આવે? He has no interest in studying. તેણે સ્ટડિંગ મીન્સ ભણવું, અભ્યાસ કરવો. ઓકે, ઇન સ્ટડિંગ અભ્યાસ કરવામાં, નો ઇન્ટરેસ્ટ, ઇન્ટરેસ્ટ મીન્સ કે રસ ધરાવવો, ઇન્ટરેસ્ટ હોવો, હતો નહીં. નો ઇન્ટરેસ્ટ ઇન સ્ટડિંગ, તેને ભણવામાં રસ હતો નહીં. He has no interest in studying. મને ભણવામાં રસ નથી, તો I have no interest in studying. તમને ભણવામાં રસ નથી, તો you have not you have no interest in studying. તો જે પ્રમાણે છે એ પ્રમાણે તમારે હેવ અને હેઝ મીન્સ પાસે હોવું એવો મિનિંગ નીકળે છે. તેને હતો નહીં, તો he has no interest in studying. Okay, અને જો સ્ટડિંગની અંદર ઇન્ટરેસ્ટ છે તો શું આવે? He has interest in studying. તમારી અંદર ઇન્ટરેસ્ટ છે તો you are interest in studying. તમને સ્ટડિંગમાં ઇન્ટરેસ્ટ છે. તને તમને રમવામાં ઇન્ટરેસ્ટ છે તો શું આવે? You have interest in studying. તમને રમવામાં ઇન્ટરેસ્ટ છે. Okay, understood? આગળ જુઓ તમે કે his mother, ફરીથી આવ્યું તેની mummy, his mother used to, બહુ ઇમ્પોર્ટન્ટ છે, used to worry about him. તેની મમ્મી કરતી હતી. ઓકે, યુઝડ ટુ મીન્સ પાસ્ટમાં તમે કંઈક કરતા હતા. શું કરતી હતી એની મમ્મી? વરી, ચિંતા કરતી હતી. His mother, તેની મમ્મી, યુઝડ ટુ વરી, ચિંતા કરતી હતી. ઓકે, તમે પાસ્ટમાં કંઈક કરતા હતા તો યુઝડ ટુ. તમે ક્રિકેટ રમતા હતા, used to play cricket. Okay, તમે મોબાઈલ યુઝ કરતા હતા પણ અત્યારે નથી કરતા, used to use a mobile. તમે રમકડા રમતા હતા નાના હતા ત્યારે, તો used to play toys. Clear છે? તમે સ્મોકિંગ કરતા હતા, યુઝડ ટુ સ્મોકિંગ. તો કંઈક ક્રિયા ભૂતકાળમાં કરતા હતા તો યુઝડ ટુ વરી, ચિંતા કરતી હતી. એબાઉટ હિમ, વિશે, એબાઉટ એટલે વિશે, હિમ એટલે તેના, તેના મીન્સ મનુના. About him, he used to worry about him. તે તેના વિશે ચિંતા કરતી હતી. ઓકે, અન્ડરસ્ટુડ? એબાઉટ એટલે વિશે. આગળ સેન્ટેન્સ શું કહે છે કે you should, any mummy કંઈક કહે છે, You should, તારે કરવું જોઈએ. સ્ટડી, અભ્યાસ કરવો જોઈએ. તારે અભ્યાસ કરવો જોઈએ. તારે English બોલવું જોઈએ. You should speak English. તારે મહેનત કરવી જોઈએ. You should hard work. You should hard work. તારે ઇંગ્લિશની પ્રેક્ટિસ કરવી જોઈએ. You should practice English. તારે સાચું બોલવું જોઈએ. You should speak truth. કંઈક કરવું જોઈએ તો શુડ અને પછી V one. Okay, you should study. તારે ભણવું જોઈએ અથવા તો તારે સ્ટડી કરવી જોઈએ. સ્ટાર્ટ સ્ટડી એટલે ભણવાનું ચાલુ કર. સ્ટાર્ટ સ્પીકિંગ, બોલવાનું ચાલુ કર. સ્ટાર્ટ વીનું આઈએનજી ફોર્મ. સ્ટાર્ટ પ્લેઇંગ, રમવાનું ચાલુ કર. દોડવાનું ચાલુ કરો. સ્ટાર્ટ રનિંગ. તો સ્ટાર્ટ મીન્સ ચાલુ કરવું. Okay, understood? શું કહે છે? You should study, તારે સ્ટડી કરવી જોઈએ. સ્ટાર્ટ સ્ટડીંગ એટલે કે ભણવાનું ચાલુ કર. આગળ શું છે? મનન મોહન શું કહે છે? I don't want to study. Want means ઈચ્છા હોવી. મારે સ્ટડી કરવી નથી અથવા મારે સ્ટડી કરવાની ઈચ્છા નથી, મારે ભણવાની ઈચ્છા નથી. I don't want to study. I don't want to speak English. મારે English બોલવાની ઈચ્છા નથી. I don't want to learn English. મારે મારે English શીખવાની ઈચ્છા નથી. મારે ક્રિકેટ રમવાની ઈચ્છા નથી. I don't want to play cricket. Okay, આગળ જુઓ. I want to play, મારે રમવાની ઈચ્છા છે. મતલબ don't want to study, સ્ટડીની ઈચ્છા નથી. વોન્ટ ટુ પ્લે, પણ શું છે? રમવાની ઈચ્છા છે. તમારી શું ઈચ્છા છે? English બોલવાની. I want to speak English. તમારે English શીખવાની ઈચ્છા છે. I want to learn English. Cricket રમવાની ઈચ્છા છે. I want to play cricket. તો કંઈક વસ્તુ તમને ઈચ્છા છે. વોન્ટ એટલે ઈચ્છવું. ઓકે, મોબાઈલ ખરીદવાની ઈચ્છા છે તો want to buy a mobile. Okay, market જવાની ઈચ્છા છે. Want to go to market. Clear છે? વોન્ટ અને don't want. ઈચ્છા ન હોય તો don't want to અને ઈચ્છા હોય તો want to. Okay, if you don't study, conditional sentence છે. ઓકે, if you, જો તું, don't study, ભણીશ નહીં. If you don't study, તું સ્ટડી કરીશ નહીં. If you don't speak, તમે બોલશો નહીં. If you don't practice, તમે પ્રેક્ટિસ કરશો નહીં. એવું મિનિંગ નીકળે છે. If you don't study, તમે સ્ટડી કરશો નહીં. How will you progress? તું કેવી રીતે પ્રગતિ કરીશ? How will you progress મતલબ કે તારો પ્રોગ્રેસ થશે નહીં. How will you progress? તું કેવી રીતે પ્રોગ્રેસ કરીશ, પ્રગતિ કરીશ. ઓકે, પ્રોગ્રેસ એટલે પ્રગતિ કરવી. અન્ડરસ્ટુડ? આગળ જુઓ કે વન ડે, એક દિવસ, વન ડે, એક દિવસ, અ ગેસ્ટ, એક મહેમાન. Guest, G U E S T, guest એટલે મહેમાન. કેમ, કમ એટલે આવવું, કેમ આવ્યા. To Manan's village, apostrophe S. Manan's એટલે મનનના, વિલેજ એટલે ગામમાં. મનન્સ વિલેજ, મનનના ગામમાં. મનન્સ પેન, મનનની પેન. મનન્સ બાઇક, મનનની બાઇક. શું બતાવે છે? પોઝેશન બતાવે છે. હું શું બતાવે છે? ઓનરશિપ બતાવે છે. મનનના ગામમાં આવ્યા. તો શું છે? વન ડે, એક દિવસ, અ ગેસ્ટ, એક મહેમાન, કેમ ટુ મનન્સ વિલેજ, મનનના ગામમાં આવ્યા. ઓકે, આગળ જુઓ શું છે? એન્ડ, અને, હી એક્સપ્લેન, તેમને સમજાવ્યું. હી એક્સપ્લેન્ડ, તેમણે સમજાવ્યું હતું અથવા તેમણે સમજાવ્યું. શું સમજાવ્યું? The importance, મહત્વ. શાનું મહત્વ? ઓફ નોલેજ, ઓફ નોલેજ એટલે શિક્ષાનું મહત્વ તેમણે સમજાવ્યું. નોલેજ મીન્સ, નોલેજ એટલે શું બોલાય એની ગુજરાતીમાં? Knowledge. Okay, the importance of knowledge, નોલેજનું મહત્વ સમજાવ્યું. ઓકે, આગળ શું છે? એન્ડ then after, અને ત્યાર પછી. ધેન આફ્ટર એટલે ત્યાર પછી. He started, તેણે ચાલુ કર્યું, સ્ટડિંગ, ભણવાનું. He started studying, તેને ભણવાનું ચાલુ કર્યું. એન્ડ બીકેમ, બન્યો. બીકમ બનવું, બીકેમ બન્યો. એન એન્જિનિયર, શું બન્યો? એન્જિનિયર. સો ફ્રેન્ડ્સ, આ સ્ટોરી છે, ઓનલી પ્રેક્ટિસ માટે છે. ઓકે, કઈ કઈ વોકેબ છે એની અંદર? તો કે લીવડ એટલે રહેવું, રહેતો હતો. ઓકે, his એટલે તેનું, ઇન્ટરેસ્ટ રસ હોવો. શાની અંદર? મધર યુઝડ ટુ, પાસ્ટની એક્ટિવિટી બતાવવા માટે. વરી એટલે ચિંતા કરવી. Worry, W O double R Y, worry એટલે ચિંતા કરવી. એબાઉટ એટલે વિશે. ઓકે, સ્ટાર્ટ એટલે ચાલુ કરવું. શું? શુડ એટલે જોઈએ. વોન્ટ ટુ એટલે ઈચ્છા છે. ઓકે, શું છે આગળ? પ્રોગ્રેસ એટલે પ્રગતિ કરવી. ઓકે, ગેસ્ટ એટલે મહેમાન. એક્સપ્લેન સમજાવવું. આઈ એમ એક્સપ્લેનિંગ you, હું તમને સમજાવી રહ્યો છું. ઓકે, the importance, importance એટલે મહત્વ. નોલેજ એટલે નોલેજ. બીકેમ, બીકમ એટલે બનવું, બીકેમ એટલે બન્યો. સો ફ્રેન્ડ્સ, તમારે જો પ્રેક્ટિસ કરવી છે, નોલેજ લેવું છે, જો સ્ટોરી ને ગુજરાતીનું ઇંગ્લિશ કરશો, ત્રણ તમને બેનિફિટ મળશે. વોકેબ, તમારી શબ્દ ભંડોળ, તમને સ્પેલિંગ આવડશે. સેકન્ડ કે તમને એક્સપિરિયન્સ મળશે અને થર્ડ કે તમારું કોન્ફિડન્સ વધશે. સો ફ્રેન્ડ્સ, જો હેલ્પફુલ થયું છે, આ જો ગમ્યું છે, તો ચોક્કસથી બીજો વિડીયો તમારા માટે બનાવીશ. તો લાઇક, શેર અને કોમેન્ટ.